હોન્ડા મોટરસાયકલ એન્ડ સ્કૂટર ઇન્ડિયા એચએમએસઆઈ એ અમદાવાદ, ગુજરાતમાં નવી સીબી એકસો પચીસ હોર્નેટ અને શાઇન સો ડી એક્સ રજૂ કરી. નવી હોન્ડા સીબી એકસો પચીસ હોર્નેટની કિંમત રૂપિયા એક લાખ બાર હજાર સ્પેશિયલ ઇન્ટ્રોડક્ટરી ઓફર નક્કી કરવામાં આવી છે, જ્યારે શાઇન સો ડીએક્સની કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર નવસો ઓગણસાઠ રાખવામાં આવી છે. બધી કિંમતો એક્સ શો રૂમ, અમદાવાદ માટે લાગુ પડે છે. કંપનીએ બંને મોટરસાયકલ માટે મેગા કસ્ટમર ડિલિવરીઝની શરૂઆત પણ કરી છે. નેક્સ્ટજન રાઇડર્સને ધ્યાનમાં રાખીને રજૂ કરાયેલી સીબી એકસો પચીસ હોર્નેટ તેના સ્પોર્ટી સ્ટાઇલિંગ અને થ્રિલિંગ પરફોર્મન્સ સાથે રાઇડ your રેજની સ્પિરિટ દર્શાવે છે. બીજી તરફ, શાઇન સો ડીએક્સ પોતાના હેરિટેજને આગળ વધારતા નવા એન્હાન્સ્ડ ફીચર્સ અને પ્રીમિયમ સ્ટાઇલિંગ સાથે આવે છે, જે ગ્રાહકોની અપેક્ષાઓને પૂર્ણ કરે છે.